વર્લ્ડ ઓફ સાયન્સ એટલે કે વિજ્ઞાન વિશ્વમાં હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન અને technology માં ધોરણ આઠ પ્રકરણ ચાર લેન્સ આ પાઠ અંતર્ગત બહિર્ગોળ લેન્સ દ્વારા મળતા પ્રતિબિંબો વિશેની માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, પ્રવૃત્તિનું નામ છે બહિર્ગોળ લેન્સ દ્વારા મળતા પ્રતિબિંબ. મિત્રો, બહિર્ગોળ લેન્સની સામે અલગ અલગ સ્થાનો પર વસ્તુઓ મૂકવાથી પ્રતિબિંબ કેવું અને ક્યાં મળે છે તે બાબતનો અભ્યાસ આપણે આ પ્રવૃત્તિમાં કરીશું. મિત્રો, આ પ્રવૃત્તિ કરવા માટે આપણે કયા કયા સાધનો જોઈશે તેની માહિતી મેળવીએ. તો સાધનો: બહિર્ગોળ લેન્સ, મીણબત્તી, સફેદ પડદો અને સ્ટેન્ડ, આ સાધનો જોઈશે. વિગતે જોઈએ. બહિર્ગોળ લેન્સ, મીણબત્તી, સ્ટેન્ડ અને સફેદ પડદો. મિત્રો, હવે આપણે પ્રયોગની રીત જોઈએ. તો ટુ એફથી થોડે દૂર વસ્તુને મૂકીએ, વસ્તુનું સ્થાન હોય તો ક્યાં પ્રતિબિંબ મળે તેની માહિતી આપણે મેળવીશું. તો મિત્રો, આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ સૌપ્રથમ આપણે બહિર્ગોળ લેન્સ હોય તેની કેન્દ્ર લંબાઈ માપી અને અહીં બતાવ્યા મુજબ ટુ એફ, એફ, ઓ એવું દર્શાવીશું. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ વસ્તુ ટુ એફથી થોડે દૂર પડેલી છે, તો તેનું પ્રતિબિંબ ક્યાં મળે છે? તો એફ અને ટુ એફની વચ્ચે મળે છે, જે આપ અહીં જોઈ રહ્યા છો. હવે મિત્રો, વસ્તુનું સ્થાન ટુ એફ ઉપર હોય ત્યારે તેનું પ્રતિબિંબ કયા સ્થાન ઉપર મળે છે તે જોઈએ. તો આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં વસ્તુ ટુ એફ ઉપર મૂકેલી છે, તો તેનું સ્થાન ક્યાં આપણે પડદા પર ઝીલી શકીએ તે જોઈએ. તો અહીં તેનું સ્થાન આપ જોઈ રહ્યા છો કે ટુ એફની ઉપર એનું પ્રતિબિંબ મળે છે. મિત્રો, હવે વસ્તુનું સ્થાન ટુ એફ અને એફની વચ્ચે હોય તો પ્રતિબિંબ ક્યાં પ્રાપ્ત થાય તે આપણે જોઈએ. તો અહીં આપ જોઈ રહ્યા છો કે વસ્તુ ટુ એફ અને એફની વચ્ચે મૂકેલી છે, તો તેનું પ્રતિબિંબ ક્યાં આપણને મળશે તે જોઈએ. તો અહીં વસ્તુનું પ્રતિબિંબ ટુ એફથી થોડે દૂર અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ મળે છે. હવે વસ્તુને મુખ્ય કેન્દ્ર એફ ઉપર મૂકવામાં આવે તો તેનું પ્રતિબિંબ ક્યાં પ્રાપ્ત થાય તે જોઈએ. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ વસ્તુને એક્ઝેક્ટ એફ ઉપર આપણે મૂકેલી છે. હવે તેનું પ્રતિબિંબ ક્યાં મળે તે જોઈએ. તો મિત્રો, અહીં એફ ઉપર વસ્તુને મૂકવાથી તેનું પ્રતિબિંબ અનંત અંતરે એટલે કે ખૂબ જ દૂર આપણને મળે છે, જે આપ અહીં જોઈ રહ્યા છો.
મિત્રો, હવે વસ્તુને એફ અને ઓની વચ્ચે મૂકીએ તો તેનું પ્રતિબિંબ ક્યાં મળે તે જોઈએ. અહીં જોઈ રહ્યા છો તે મુજબ વસ્તુને ઓ અને એફની વચ્ચે મૂકેલી છે. મિત્રો, ઓ અને એફની વચ્ચે મૂકવાથી વસ્તુનું પ્રતિબિંબ આભાસી આપણને મળશે, જે આપ અહીં જોઈ રહ્યા છો. લેન્સની અંદરની સાઈડ આપણને તે જોવા મળશે. તો આમ અલગ અલગ સ્થાન ઉપર અલગ અલગ પ્રતિબિંબ મેળવી શકાય. અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં vigyan vishwa ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને ફેસબુકમાં vigyan vishwa પેજને લાઇક કરશો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી website W W W dot vigyan vishwa dot blogspot dot ઇનની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.